એ તો આજે માળિયા તાલુકાની ગ્રામ પંચાયતનું રિઝલ્ટ છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો પબ્લિકમાં કેટલો ઉત્સાહ છે, પબ્લિક કેટલી ઉત્સાહી છે. તો પોલીસ બંદોબસ્ત, મામલતદાર, જીઆરડી સહિતના કેટલાક સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવેલું. આયોજન સારું છે. આપણે અહીંયા માણસો સાથે વાત કરીશું. આપણી સાથે માળિયા તાલુકાના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ છે. જે અનિલભાઈ, તમે શું કહેશો આ ઉત્સાહ જોઈને?
25મી તારીખે જ્યારે બાકી રહેલ ગ્રામ પંચાયત ચૂંટણીનું પરિણામ હોય, બધા લોકોમાં ઉત્સાહ જોવા મળે છે. ઘણા એક બે ગામના પરિણામો આવેલા છે. ઉત્સાહથી બધાએ વરસાદ જેવા માહોલમાં મતદાન કરી અને પોતાના ઉમેદવારને જીતાડવાના પ્રયત્ન કરી અને આજે કાઉન્ટિંગમાં 25મી તારીખે બધા લોકો પહોંચ્યા છે, ત્યારે જોરદાર ઉત્સાહ લોકોમાં લાગે છે અને શાંતિપૂર્વક કાઉન્ટિંગનું કામ ચાલુ છે. બધા અધિકારીનો પણ ખૂબ મોટો સહકાર છે લોકો સાથે અને લોકોએ પણ ઉત્સાહથી બધા લોકોને, તંત્રને પણ સહકાર આપે છે એવું જોવા મળે.
તો જે આ હતા આપણી સાથે અનિલભાઈ. તંત્રનો પણ સારો એવો સહકાર છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે અને કેટલો ઉત્સાહ છે, પબ્લિકની અંદર કેટલો ઉત્સાહ છે. એ તમે